એક મિનિટ, એક મિનિટ મુકેશભાઈ, મારે મારે કાંઈ હું તમારી હારે છું.
કોઈ ઢીલાસ નહીં એટલે નહીં, બસ
પેલો મુદ્દો, બે પાંચ જણા આપણા જેને ડૉક્ટર ખબર પડે છે એને તાત્કાલિક અને અન્ય શિફ્ટ કેડી હોસ્પિટલમાં તો દાખલ કરવો હોય તો ત્યાં ફોન કરી દઉં છું. હારામાં હારી ફર્સ્ટ નંબરની છે કે ગુજરાતનો ગુજરાતનો પહેલા નંબરનો ન્યુરોસર્જન ત્યાં કેડીમાં છે.
આપણા દર્દીને મોકલી દો,
ઇમરજન્સી કેસમાં આપણે હું આજ ફોન કરી દઉં એટલે લઈ લઈએ છે, બરાબર? ત્રણથી ચાર કલાક આપણે કેડી હોસ્પિટલે પહોંચતા થાય. ખ્યાલ આવી ગયો? રિપોર્ટ ન્યાનો લેવો છે, બહુ જરૂરી છે અને આમ તો આપણા દીકરા માટે જરૂરી છે, સમજજો. નહીં કાલ સવારે દસ પંદર દિવસ આ હેમરેજ વસ્તુ કેવી છે કે તમને પંદર દિવસે બહાર આવે. ખ્યાલ આવી ગયો? એવું ન હોય કે એટલે પહેલા સૌથી પહેલા પાંચ જણા એ કામ કરે અને ત્યાર પછી, બરાબર છે.
કાંઈ વાંધો નહીં
આપણે પોલીસનું હું તો કહું થોડુંક માન રાખવી.
સાહેબ.
તમારી વાત હારે હું સંમત છું, તમને નહીં, હું તમારી વાત હારે સંમત છું.
કેટલું માન રાખશો તમે એમ કહું છું.
ખબર પડવા દો, રિપોર્ટ તો આવશે ત્યાંથી નીચે, બરાબર છે? જે હોય બેસી જાય છે. હું હું આવી નથી, હું કઈ વ્યો નથી જવાનો, પણ આટલા કોળી ન હોય. આ આ ધારાસભ્યની આબરૂ હોય
બે ગાડી તમારી આબરૂ નહીં જાય, સાંભળો તમે મારી વાત સાંભળો,
નહીં. બે ગાડીની વાત નહીં, ધારાસભ્ય અહીંયા બેઠો હોય તો કહેવાનો મતલબ એ છે કે અહીંયા દસ થી પંદર કોળી હજાર અહીંયા ભરાઈ જવું પડે,
અમારી જવાબદારી નહીં સામે આ કોળી સમાજ. જાઓ હાલો, બાકી ઢીલું તમે રહેવા દો,
બરાબર ને? ખબર લગીને આપણે આને મૂકી દેવું. બબ્બે પાંચ જણા કોઈ છે કે આપણે આને એમ્બ્યુલન્સ મગાવી દો, ત્યાં દાખલ કરીએ છીએ, હું ત્યાં કહી દઉં છું, કારણ કે રિપોર્ટ બહુ જરૂરી છે.
નહીં તો આરે હોય જ જા તારે.
અરે ઉમેશભાઈ, આપણે કહેવાનો મતલબ એવો છે કે આ લોકોએ ને ત્રણસો ત્રેવીસ ત્રણસો ચોવીસ લગાડી દીધી, બરોબર?
હા,
તો રિપોર્ટ વગર કઈ રીતના લગાડી દીધી?
આપણે એસી જણાએ પાણા ઘા કર્યા તો રિપોર્ટ વગર માં જ દીધી. કાંઈ કોઈ ડોક્ટર નો રિપોર્ટ નતો, એમના ત્રણસો આઠ લાગી ગઈ.
કોઈ ડોક્ટર નહીં, સાંભળો, કોઈ ડોક્ટર નો રિપોર્ટ નહીં, કોઈ નહીં. અરે ભાઈ આ ગુંડા રાજ હાલે છે બધું, તમે સમજો યાર.
એમાં કઈ કોર્ટ કોર્ટ ની કઈ જરૂર નથી, એમના એવડાઈને લગાડી દીધી.
વાત એટલે જ મેં કીધું ને, ત્યાં આપણે કર્યું છે, ત્યાં કઈ નથી. અત્યારે ડોક્ટરનો રિપોર્ટ
પ્રશા મને આમાં એટલી જ ખબર પડે, પ્રશાસન ડરે છે ગુંડાઓથી.
એ તો ડરે જ પાકું.
આ ગુજરાત આખું ગુંડા હાકાલે છે, પોલીસને તકાલતું.
તો એક કામ કરો, સૌથી પહેલો આપણી જવાબદારી એ છે, પેલું પગથિયું કે એને આપણે ન્યુરોસર્જનને બતાવી દેવી, બરાબર?
સારવાર લેવડાવવાનું ચાલુ કરી દો, બરોબર?
સારવાર લેવાનું ચાલુ કરવી, બરાબર? હું બાબાઈને ફોન કરી દઉં છું અને ત્યાર સુધીમાં આપણે એક નિર્ણય લઈ લેવી કે ભાઈ આપણે શું આગળ કરવું, પાંચ જણા બેસી લેવી, બરાબર છે?
ના ના આવી ઓકે, કાંઈ વાંધો, રાઈટ રાઈટ.
પાંચ જણા આપણે બેસી લેવી, ત્યાંનો રિપોર્ટ આપણે આવી જાય, બરાબર છે? અને ત્યાર પછી મેં તમને કીધું એમ હું પોતે આ બેસી જઈશ, શું કામ ન થાય? હું તમારી યાર વાત સમજ છું.
ઓકે
જો ખાલી પાણા મારવાથી કોળી સમાજ ઉપર ત્રણસો સાત દાખલ થતી હોય તો આને તો બાર બાર ટાંકા આવ્યા છે. હું ના નથી પાડતો, હું હું તમારી યાર બેસી જાય પછી નહીં ઊભો થાવ. ખ્યાલ આવી ગયો? અત્યારે એટલા માટે આપણે ઊભા થાવી છીએ.
ઉમેશભાઈ, આની જગ્યાએ કોઈક આપણો યુવાન હોત ને, આખા ઘરને અત્યારે લઈ આવ્યા હોત અને એની ઉપર ત્રણસો સાત થઈ ગયો હોત તો કેમ?
તો તો મારી કુકડો બોલાવી દીધો મારી મારી.
આપણે શું છે, અઢી કરોડની વસ્તી છે ને ગુલામી કરવાની આપણે?
આ રાજકોટમાં તમને નથી લેડીઝ ને મારી મારીને પાડી દીધી આપણી કોળી સમાજની.
હા હા, બહેનો નહીં મારે છે, આ લોકો બહેનો નહીં મારે છે.
એટલે આની અંદર મારા મત પ્રમાણે કોઈ જાતનું ઢીલોસ ન હોવી જોઈએ.
પણ મેં કે કહેવાનો મતલબ એ છે કે પાંચ જણા આપણે સર્કિટ હાઉસ આપણે બેસી, બરાબર?
હા, તમે ચોઈસ કરી લ્યો તમ તારે.
આપણે પાંચ મિનિટ કે ભાઈ ભરતભાઈ, આપણે બસ નિર્ણય લઈ લેવી, જાહેરમાં નિર્ણય લેવાનો છે
સાહેબને કહી દો, જો અમે ઊંઘતા નથી, કાલ સવારે કોઈ પણ કચાશ રહેશે અમે અહીં ઢગલો થઈ જઈશું.
અને શિફ્ટ કરાવી દેવી આપણે.
બીજું, આ લોકોને પકડવા હોય ને એક કલાક થાય, અડધી કલાકમાં આવી જાય.
એ તો અડધી કલાકમાં આવી જાય, અડધી કલાકમાં આવી જાય.
કેમ નથી પકડવા?
પણ મુકેશભાઈ, આપણે કાલનો દિવસનો ટાઈમ આપ્યો ને એમને, આપણને કાલનો દિવસનો
હે
કાલે અવાય અને કાલે આપણે સર્ટિફિકેટ ની જે વાત છે ને,
ટાઈમ આપ્યો છે ને, કાલ આપી દેશે
કાલ ક્યાં કઈ જાનમાં ગયા હે?
સર્ટિફિકેટ મળે ને તો આપણે કલમ ઉમેરો.
એમ ટાઈમ હું શેનો ટાઈમ એમ
ચોવીસ કલાક તો થઈ ગઈ, તો દી પેલા નો કરી નાખે.
કઈ વાંધો, સર્કિટ હાઉસ આવો. હાલો ભાઈ, જો એક વિષય, એક
હા, એમ એક.
પેલા આ બધાને સમાજની સહમતિ છે ને આને પૂછજો પેલા.
નિર્ણય એમ નહીં, આ સમાજની સહમતિ લઈ લેવી. ભાઈ તમે એક બે વાત ઉપર આપણે આવી ગયા છે. બી એક આઈનો જે ડોક્ટર એમ કે છે કે ભાઈ એમને એવી ગંભીર ઇન્જર છે નહીં, એટલે અમે ત્રણસો હાથ દાખલ કરવા જેવો આ ગુનો થતો નથી. આના ઓર્થોપેડિક ડોક્ટરે આપ્યું. એટલે મારી એક એવી સલાહ છે કે આપણે અમસ્તુ રીતે ન્યુરોસર્જનને બતાવવું જોઈએ. પહેલો મુદ્દો એ. બીજો મુદ્દો કે જો એક ખાલી પથ્થર મારવાથી વિછિયામાં ત્રણસો સાત એસી જણા ઉપર થતી હોય તો અહીંયા તો તેર તેર ટાંકા આવ્યા છે, એક ઇંચ ઘા છે, તો શા માટે ન થાય? એટલે કાલે સવારમાં આપણે લગભગ આપણે કરશું એટલે દસ વાગ્યે એ રિપોર્ટ આવી જશે, બરાબર? એમાં એમાં કોઈનું નહીં હાલે, એ કોઈ ડોક્ટર કઈ દબાણ બબાણ કોઈનું હાલે એવું છે નહીં. શું મગજમાં ઇન્જરી બધું હું તમારી રખીશ, બરાબર? પછી મેં તમને કીધું એમ કે જો ત્રણસો સાત આપણો એક જ માંગ છે, આરોપીને તાત્કાલિક પકડવામાં આવે. બીજું ત્રણસો સાત દાખલ કરવામાં આવે. જો ન દાખલ કરવામાં આવે તો આપણે ફરિયાદ જ નથી કરવી. આવી હલકી ત્રેવીસ ચોવીસ ની ફરિયાદ કરીને શું કરશું?
સો ટકા ફરિયાદ આપણે કરવી જ નથી.
સમજ્યા તમે? ત્રેવીસ ચોવીસ ની ફરિયાદ દાખલ કરીને કરવાનું શું તમારે મારે?
પણ એમ નહીં, રિપોર્ટ આવ્યા વગર ત્રેવીસ ચોવીસ લગાડી દીધી, બરોબર? તો રિપોર્ટ ની વાઈટ જોઈ તો ત્રણસો આઠ તો ન લાગે, તો ત્રણસો આઠ લગાડી દીધી હોત તો.
હા
એક મિનિટ, બંધારણની જોગવાઈ પ્રમાણે ચાલો. એફઆઈઆર તો થવી જ જોઈએ, માંગની અંદર અડગ રહે. ફર્સ્ટ રિપોર્ટ એફઆઈઆર તો થવી જ જોઈએ અને એમાં ઉમેરો થવો.
અમદાવાદ નો રિપોર્ટ આવશે, ત્રણસો આઠ ની કલમ લાગશે તો આ ડોક્ટર ઉપર એ કાર્યવાહી તો થાય.
હા, તો આને જેલમાં નાખશું, ચાલ જેલમાં નાખશું, કારણ કે ખોટા રિપોર્ટ આપ્યા છે.
હા, બરોબર. હા, બરોબર છે.
ખ્યાલ આવી કે ખોટા રિપોર્ટ આપ્યા છે, નાખશું જેલમાં એને, એને ગુનો દાખલ કરાવશું ખોટા રિપોર્ટના આધારે. પણ સૌથી પહેલા મેં તમને કીધું આ કરવું પડશે. પછી બીજા મેં તમને કીધું એમ બે નિર્ણય લેવાના છે. હું અત્યારે આપણે મુખ્ય લોકો દસ વ્યક્તિઓ સર્કિટ હાઉસ આવો, કારણ કે અમુક વાત આપણે બહાર કરાય નહીં, જાહેરમાં ન કરાય, શું નિર્ણય લેવો એ બરાબર છે.
સાંભળો સાંભળો દાદા.
જે કાંઈ આપણે નિર્ણય આગેવાનો લેશે એની હારે હું તમારી હારે છું. પણ એક કે ફરી વખત બોટાદની અંદર કોઈ પણ લુખ્ખા તત્વો, કોઈ પણ બુટલેગર, કોઈના છોકરાનું નામ લેતા છે ને એને હજાર વખત એની માં યાદ આવી પડે એવું કાર્ય કરવાનું છે. પોલીસ પછી પોલીસની જગ્યા રાખવાની છે. ખ્યાલ આવી ગયો? સમજ્યા ને તમે મારી ભાષા હું કહેવા માંગુ છું, બરાબર? જય માંધાતા. હાલો, દસ આગેવાનો મારી યારે સર્કિટ હાઉસ આવો, બરાબર? નિર્ણય લઈ લ્યો. સૌથી પહેલા મેં તમને કીધું અમને શિફ્ટ કરવાનું કરો.